જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ વાર્ષિક પરીક્ષાનું બે હજાર પચીસના ગણિતના પ્રશ્ન ચાર અ એના પ્રકરણના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન એક, રૂપિયા આઠ હજાર એક સરાફી પેઢીમાં ચક્રવૃદ્ધિ વ્યાજે પાંચ ટકાના દરે મૂક્યા છે, તો બે વર્ષના અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળે? તો આર બરાબર રકમ સોરી પી બરાબર છે આઠ હજાર, આર બરાબર વ્યાજનો દર પાંચ ટકા અને એન બરાબર બે વર્ષ. તમારે એ એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે. તો સૂત્ર છે મિત્રો, એ બરાબર પી કૌંસમાં એક વત્તા આરના છેદમાં સો એની એન ઘાત. તો પી એટલે આઠ હજાર, કૌંસમાં એક વત્તા આર એટલે પાંચ, એના છેદમાં સો આખા કૌંસનો વર્ગ. સો શું લ્યો? લસા. સો વત્તા પાંચ એટલે એકસો પાંચના છેદમાં સો આખા કૌંસનો વર્ગ. આઠ હજાર ગુણ્યા એકસો પાંચના છેદમાં સોનો વર્ગ છે. વર્ગ હોય એટલે કેટલી વાર લખાય? બે વાર. એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ એના છેદમાં સો ગુણ્યા સો. એક બે ને ત્રણ મીંડા શું થઈ ગયા? ઉડી ગયા. તો આઠ ગુણ્યા એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ એટલે જવાબ આવશે અઠ્યાસી હજાર બસો. એને ભાગ્યા દસ, મીંડું મીંડું ઉડી ગયું એટલે વધ્યા આઠ હજાર આઠસો ને વીસ. આને કહેવાય મિત્રો ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ. બરાબર? તો બે વર્ષને અંતે એને કેટલા રૂપિયા મળશે વ્યાજ સહિત? આઠ હજાર આઠસો ને વીસ. બીજો દાખલો, રૂપિયા અગિયાર હજારનું ચાર ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો પી બરાબર અગિયાર હજાર, આર બરાબર ચાર ટકા, એન બરાબર બે વર્ષ. શું થાય મિત્રો સૂત્રો? એ બરાબર પી કૌંસમાં એક વત્તા આરના છેદમાં સો એની એન ઘાત. પી એટલે અગિયાર હજાર, કૌંસમાં એક વત્તા આર એટલે ચાર, એના છેદમાં સો એનો વર્ગ. સો લસા લ્યો, સો વત્તા ચાર એટલે એકસો ચારના છેદમાં સો એનો વર્ગ. તો અગિયાર હજાર ગુણ્યા એકસો ચાર ગુણ્યા એકસો ચાર એના છેદમાં સો ગુણ્યા સો, તો ત્રણ મીંડા ઉડ્યા, અગિયાર ગુણ્યા એકસો ચાર ગુણ્યા એકસો ચાર એના છેદમાં દસ. ત્રણેયનો ગુણાકાર કરો એટલે આવશે એક લાખ અઢાર હજાર નવસો છોતેર, એને ભાગ્યા દસ એટલે અગિયાર હજાર આઠસો ને સત્તાણું પોઈન્ટ છ. ઓકે મિત્રો, તો તમારે શોધવાનું છે વ્યાજ. તો વ્યાજ મુદલ ઓછા મુદલ, અગિયાર હજાર આઠસો સત્તાણું પોઈન્ટ છ ઓછા અગિયાર હજાર એટલે જવાબ આવશે આઠસો સત્તાણું પોઈન્ટ છ. ત્રીજો દાખલો, રૂપિયા દસ હજારનું પાંચ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. તો પી બરાબર દસ હજાર, આર બરાબર પાંચ ટકા, એન બરાબર બે વર્ષ. શું થાય મિત્રો સૂત્રો? એ બરાબર પી કૌંસમાં એક વત્તા આરના છેદમાં સો એની એન ઘાત, દસ હજાર કૌંસમાં એક વત્તા પાંચના છેદમાં સો એનો વર્ગ, સો વત્તા પાંચ એટલે શું થાય? એકસો પાંચ. તો દસ હજાર ગુણ્યા એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ એના છેદમાં સો ગુણ્યા સો, ચારે ચાર મીંડા ઉડી ગયા. એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ એટલે અગિયાર હજાર પચીસ. એને કહેવાય ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ. હવે આપણે જોઈએ છીએ વ્યાજ. તો વ્યાજનું સૂત્ર છે આઈ બરાબર એ ઓછા પી. એ આવ્યા અગિયાર હજાર પચીસ ઓછા દસ હજાર એટલે જવાબ આવશે એક હજાર પચીસ. ચોથો દાખલો, ચાલીસ હજારનું દસ ટકા લેખે ત્રણ વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. તો પી બરાબર ચાલીસ હજાર, આર બરાબર દસ ટકા, એન બરાબર ત્રણ વર્ષ. ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર શું છે મિત્રો? એ બરાબર પી કૌંસમાં એક વત્તા આરના છેદમાં સો આખા કૌંસની એન ઘાત. તો પી ચાલીસ હજાર કૌંસમાં એક વત્તા આર એટલે દસ એના છેદમાં સો આખા કૌંસની ત્રણ ઘાત. સો લતા લ્યો, સો વત્તા દસ એટલે એકસો દસ. તો ચાલીસ હજાર ગુણ્યા એકસો દસ ગુણ્યા એકસો દસ ગુણ્યા એકસો દસ એના છેદમાં સો ગુણ્યા સો ગુણ્યા સો બરાબર. તો સૌ પ્રથમ ચાર મીંડા ઉડાડો, એક બે ત્રણ ને ચાર, ચાર એકુ ચાર અને પચીસ ચોકું સો. એકસો દસ ગુણ્યા એકસો દસ ગુણ્યા એકસો દસ એટલે એકસો દસનો ઘન એક લાખ સોરી તેર લાખ એકત્રીસ હજાર, એને ભાગ્યા પચીસ એટલે ત્રેપન હજાર બસો ચાલીસ. એને કહેવાય ચક્રવૃદ્ધિ વ્યાજ મુદલ. હવે વ્યાજ બરાબર શું થાય? આઈ બરાબર એ ઓછા પી, ત્રેપન હજાર બસો ચાલીસ ઓછા ચાલીસ હજાર એટલે તેર હજાર બસો ચાલીસ, એને કહેવાય વ્યાજ. ઓકે મિત્રો, તો આ આપણે જોયા પ્રશ્ન ચાર અના દાખલાઓ. હવે આપણે બીજા ચેપ્ટરના દાખલાઓની અંદર જઈએ છીએ.
બીજું તમને ફરી પાછું કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. સાદુરૂપ આપો. પહેલા કૌંસમાં છે ત્રણ એક્સ ઓછા પાંચ, બીજા કૌંસમાં એ ત્રણ એક્સ ઓછા પાંચ વત્તા ત્રીસ એક્સ. તો સૌ પ્રથમ બે કૌંસ છે, બે કૌંસમાં બે પદ છે, તો એને છોડો એટલે બોલાય પહેલા કૌંસનું પહેલું પદ ત્રણ એક્સ, બીજો કૌંસ ત્રણ એક્સ ઓછા પાંચ, પહેલા કૌંસનું બીજું પદ માઇનસ પાંચ, ત્રણ એક્સ ઓછા પાંચ અને વત્તા ત્રીસ એક્સ. હવે કૌંસ છોડો, ત્રણ તેરી નવ એક્સનો વર્ગ, ત્રણ પીચા પંદર એક્સ, પાંચ તેરી પંદર એક્સ, ઓછે ઓછે વત્તા પચું પચું પચીસ અને વત્તા ત્રીસ એક્સ. હવે સજાતીય પદો ભેગા કરો. નવ એક્સનો વર્ગ, પંદર એક્સને પંદર એક્સ એટલે ત્રીસ એક્સ વત્તા પચીસ અને વત્તા ત્રીસ એક્સ, વત્તા ત્રીસ એક્સને ઓછા ત્રીસ એક્સ ઉડી ગયા, વધ્યું શું? નવ એક્સનો વર્ગ વત્તા પચીસ. બીજો દાખલો, પહેલા કૌંસમાં બે એક્સ વત્તા ત્રણ, બીજા કૌંસમાં બે એક્સ વત્તા ત્રણ ઓછા નવ. તો ફરી પાછું મિત્રો બે કૌંસ છે, બે કૌંસની અંદર બબે પદ છે, તો પહેલા કૌંસનું પહેલું પદ બે એક્સ, બીજો કૌંસ બે એક્સ વત્તા ત્રણ, પહેલા કૌંસનું બીજું પદ ત્રણ, બે એક્સ વત્તા ત્રણ ઓછા નવ. કૌંસ છોડો, બે દુ ચાર એક્સનો વર્ગ, ત્રણ દુ છ એક્સ, ફરી ત્રણ દુ છ એક્સ, ત્રણ તેરી નવ ઓછા નવ, નવ નવ ઉડી ગયા, તો વધ્યું શું? ચાર એક્સનો વર્ગ, છ એક્સને છ એક્સ એટલે બાર એક્સ. ત્રીજો દાખલો, પહેલા કૌંસમાં એક્સનો વર્ગ વત્તા પાંચ, બીજા કૌંસમાં એક્સનો વર્ગ ઓછા પાંચ અને વત્તા પચીસ. અહીં પણ બે કૌંસ છે અને બે પદ છે, તો પહેલા કૌંસનું પહેલું પદ છે એક્સનો વર્ગ, બીજો કૌંસ એક્સનો વર્ગ ઓછા પાંચ, પહેલા કૌંસનું બીજું પદ છે પ્લસ પાંચ, એક્સનો વર્ગ ઓછા પાંચ વત્તા પચીસ. કૌંસ છોડો, એક્સનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ એટલે એક્સની ચાર ઘાત ઓછા પાંચ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સનો વર્ગ વત્તે ઓછો ઓછા પચીસ અને વત્તા પચીસ. તો પચીસ પચીસ ઉડી ગયા, પાંચ એક્સનો વર્ગ પાંચ એક્સનો વર્ગ ઉડી ગયા, વધ્યું શું? માત્ર એક્સની ચાર ઘાત. ચોથો, બે એક્સ વત્તા ચાર, બે એક્સ ઓછા ચાર ઓછા આઠ. તો પહેલા કૌંસનું પહેલું પદ બે એક્સ, બીજો કૌંસ બે એક્સ ઓછા ચાર વત્તા પહેલા કૌંસનું બીજું પદ ચાર, બે એક્સ ઓછા ચાર ઓછા આઠ. કૌંસ છોડો, બે એક્સ ગુણ્યા બે એક્સ એટલે ચાર એક્સનો વર્ગ ઓછા ચાર દુ આઠ એક્સ વત્તા ચાર દુ આઠ એક્સ અને ઓછા ચોકે ચોકે સોળ ઓછા આઠ વત્તા આઠ એક્સ ઓછા આઠ એક્સ ઉડી ગયા, ચાર એક્સનો વર્ગ ઓછા સોળ ને આઠ ચોવીસ. ઓકે મિત્રો, તો આ આપણે પ્રશ્ન ચાર અ ના દાખલાઓ ઉપર ચર્ચા કરી. આ જ રીતે બીજા એસાઇનમેન્ટના દાખલાઓ અને પ્રશ્ન જવાબો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.